સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ચૈતન્ય જિનપ્રતિમા થા એ અંગે છે. ચૈતન્ય જિનપ્રતિમા થા, ચૈતન્ય જિનપ્રતિમા થા. આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ બીજીની આ 18મી નોંધ છે. આત્મસ્થિરતા નિર્વિકલ્પ દશાની આ ચરમસીમાનો ઉલ્લેખ છે. વચનામૃત 850માં પરમ કૃપાળુદેવે પોતાની દશા અંગે બોધ્યું છે. મૂળમાં તો આ વાત એમ છે કે સંવંત 1954માં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે ગુજરાતના ચરોતર ક્ષેત્રે પધારેલા, ત્યારે વસો, ખેડા, ઉત્તરસંડા ક્ષેત્રે વિચરેલા. ત્યાંથી મુંબઈ જેવા નીકળ્યા ત્યારે એક શ્લોક પરમ કૃપાળુદેવ વારંવાર બોલતા હતા. તે અંગેનો ઉલ્લેખ મોતીલાલ ભાવસાર અને બીજા મુમુક્ષુએ કરેલ. તે શ્લોક આ મુજબ છે. સમ્યક પ્રકાર નિરોધ મન વચકાય આતમ ધ્યાવતે, તીન સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાજ ખુજાવતે. રસરૂપ ગંધ તથા ફરસ અરુ શબ્દ શુભ અસુહાવને, તિન્મેન રાગ વિરોધ પંચેન્દ્રિય જયન પદ પાવને. આ શ્લોક દૌલતરામજીના 6 ઢાળા પુસ્તિકામાંનો છઠ્ઠી ઢાળાનો ચોથો શ્લોક છે. વિતરાગી મુનિ મન વચન કાયાનો ભલી રીતે નિરોધ કરી આત્માનું ધ્યાન કરે છે, આત્મામાં સમાઈ જાય છે. ત્યારે તેની શાંત મુદ્રા જોઈને જાણે એ ખડક કે પથ્થરની શિલા છે એમ જાણી હરણાનું ટોળું ત્યાંથી પસાર થાય છે. તેમાં જેને માથે ખજવાળ આવતી હોય તે હરણ આ મુનિવરને ખડક જાણી ખજવાળે છે અને નિર્ભયપણે રવાના થાય છે. પ્રિય અપ્રિયપણાનો દ્વંદ્વ જેને મટી ગયો છે, મિથ્યા આભાસ જેનો ટળી ગયો છે, તેને પાંચ ઇન્દ્રિયના વિષયો સંબંધી રાગદ્વેષ ન થાય. ભાવલિંગી મુનિની નિશ્ચય ગુપ્તિની આ વાત છે. મન વચન કાયાના યોગોનો નિરોધ થયો છે. વિચાર શૂન્યતા કે ઉપયોગ શૂન્યતાની નહીં, ઉપયોગ પર ઉપયોગ રાખી આત્મામાં સ્થિર થયા છે તે અંગેનો ઉલ્લેખ છે. આવે તેમ સ્વભાવમાં મન સ્વરૂપ પણ જાય. આ શ્લોકના અર્થ અને ભાવાર્થ રૂપે વચનામૃત 850માં પરમ કૃપાળુદેવે જણાવ્યું તે મુજબ શાંત ચિત્ત વૃત્તિથી સ્વમાં સ્થિત એવા પરમ કૃપાળુદેવ કહે છે કે કોઈ વૃદ્ધ મૃગ કે જેના માથામાં ખુદલી આવતી હોય તે આ શરીરને જડ પદાર્થ જાણી પોતાનું માથું ખુદલી મટાડવા આ શરીરને ઘસે. વચનામૃત 255માં પોતાની દશા સૌભાગભાઈને પૂછવાથી પરમ કૃપાળુદેવે જણાવી છે કે પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે પ્રવર્તે છે અને હૃદય પણ શૂન્યપણે પ્રવર્તે છે. વચનામૃત 280માં સૌભાગભાઈને જણાવ્યા મુજબ મન છે જે સત સ્વરૂપ ભણી અખંડ સ્થિર થયું છે, નાગ જેમ મુરલી તરફ સ્થિર થાય તેમ.
અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળીએ ત્યારે માંડ જાણીએ છીએ આ દશાના ધારક પરમ કૃપાળુદેવ અશરીરી ભાવે જીવી રહ્યા છે. નિયમસારની 146મી ગાથાની ટિપ્પણીમાં આ ગાથાની સમજ 253મા શ્લોકમાં છે કે સર્વજ્ઞ વિતરાગમાં અને આ સ્વવશ યોગીમાં ક્યારેય કાંઈ પણ ભેદ નથી, છતાં અરે રે આપણે જડ છીએ કે તેમનામાં અને આ વિતરાગમાં ભેદ ગણીએ છીએ. આ જ દશાનો ઉલ્લેખ જીવનકળાના 231મા પાના ઉપર છે. મુનિશ્રી દેવકરણજી મોટા મુનિ પ્રભુશ્રીજી ઉપરના પત્રમાં કૃપાળુદેવે સ્વયં મુખે જે પ્રકાશેલ તે લખી જણાવ્યું છે કે 47ની સાલમાં રાળજ બિરાજ્યા હતા તે મહાત્મા શાંત અને શીતળ હતા. હાલ સાલમાં વસો ક્ષેત્રે વર્તતા મહાત્મા પરમ અદ્ભુત યોગીન્દ્ર પરમ સમાધિમાં રહેતા હતા અને આ વન ક્ષેત્રે વર્તતા પરમાત્મા પણ અદ્ભુત યોગીન્દ્ર પરમ શાંત બિરાજે છે એવું પોતે પોતાની નગ્નભાવી અલંગી નિસંગ દશા વર્ણવતા હતા. આ પરમાત્માપણું લેખિતનમાં લખે સમવસ્થિત નિર્વિકલ્પ 0 0 0 0 પરમ કૃપાળુદેવ આ દશાના ધારક છે. જાણે જુએ બધું, પ્રતિભાસ નહીં. આ ચૈતન્ય જિનપ્રતિમા, આ સજીવન મૂર્તિ, આ દેહધારી પરમાત્મા, આ મૂર્તિમાન મોક્ષ. સૌભાગભાઈ પરમ કૃપાળુદેવને એક પત્રમાં લખે છે કે મને તમે મળતા સાકાર રૂપે હરિની પ્રાપ્તિ થઈ. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈની માન્યતા અને શ્રદ્ધાને મંજૂરીની મોહર મારી. આ ચૈતન્ય જિનપ્રતિમા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.